હેલો મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધાય?
મગા મગા.
મજા મજામાં જ. ક્યાં છે ઈ? લગ્નમાં.
હા.
હલો, લગનમાં બધા.
આવી જાઓ બધા લગ્નમાં.
133 લગન છે.
હા.
બરોબર છે.
ટાઈટ બહુ પડી હો ભાઈ અત્યારમાં.
હા, ટાઈટ ભૂકા કાઢે તો આ તો બબે પેલી ઠપકારે છે.
નાન્યો ઠપકારે બબે.
હા.
હલો વીરને.
હા, તો વીરને જરી ભરેલા વગાડે છે.
બહુ ટાઈટ છે ને? હા.
ઉડે તો જ આ કેમ થતું?
વીરને સોટાળી
બંધુ.
કેવી ટાઈટ વાય છે?
અરે ટાઈટ બહુ હોય હો.
હા.
હા, હા. આખો દરરોજ આમ દોત ખરા.
હા.
હાલો ભાઈ, મસાલો ખાવો હોય તો.
ચા પાણી પીધા કે?
ચા પાણી પીને મસાલો ખાવો નો ભાઈ.
હાલો, ચા પાણી પીવું હોય તો આવી જજો. આ છે અમારો વરરાજો. અહીંયા એને થોડીક ન્યા ઠંડી વાતી હતી ને, તો અમે અહીંયા લઈને વી આવ્યા છીએ બાય.
બહુ ઠંડી લાગે ને કને?
હા, એને ઠંડી બહુ વાતી હતી એટલે અમે લઈને વી આવ્યા છીએ અહીંયા બહાર.
વરરાજો મોં ખાઈ ગયો હવે.
લગ્નમાં આવી ગયા છીએ અમે. હા, લગ્નમાં આવ્યા છીએ.
બોલાવવાની છે.
ધબધબાટી બોલાવી દેવાની છે. આ લગ્ન છે આ બાજુ. bavishi kotda. ફોટાશૂટ ચાલુ થઈ ગયું છે હવે.
હાલો, રેડી કાપ.
હા.
બબાટી બોલે.
હા. દવા.
હા, એમ કાંઈ નથી લેવું ભાઈ.
હા, ફોટાશૂટ ચાલુ થઈ ગયું છે જો.
હા.
હા, હા.
હાલો. હાલો.
અમે જઈએ છીએ હવે ઘરે. લગ્ન પૂરા થઈ ગયા છે હવે.
હવે ઘરે જવાનું છે, કેમ કે જો થાકી ગયા છે પૂરેપૂરા અને ફૂલ થાક લાગ્યો છે.
હા, હવે જામજોધપુર રેલવે સ્ટેશનમાં આવી ગયા છે.
માણસો દાદા છે ને ઓલી સાઈડ થી ટ્રેન આવી.
આવી ગયા છે. આ બે થોડાક આરામ ઉપર હતા, કેમ કે થાકી ગયા હતા ને. હા,
ફેમસ થઈ ગયો તો ખરા.
આ બે ફેમસ છે.
ટાકડો લાગ્યો લગ્ન નો યાર પાટી
બહુ ડિસ્કો કર્યો છે એટલે થાકી ગયા છે.
કપડા રોવો ને. રસગુલ્લા એટલા ખાઈ ગયા ભાઈ. ના હો, બાર કાઢા. આપણે બાવી ખાઈ ગયા.
ખોટું બોલે,
બાવી બાવી. બાર કાઢા હો ભાઈ. બાર કેમ બાર કાઢા હો મેં.
ખોટું બોલે છે. બે માં મોટા નથી કહેતા.
આ પૂછી લે લઈ લે. બાર કાઢા હો. બાર ને મેં બાવી. ના ના, બે
સાચું છે કે સાચું છે ખોટું છે?
આનો આનો જ કેતો. હા, બાવી ખાધા આપણે. મેં બાર કાઢા એ પાકું. બાર ગઈ ઈ મને શું ખબર.
ગયા તમે
થાકી ગયા, પાછું ટ્રેનમાં ઉતરવું પડે એટલા થાકી ગયા છે.
થાકી ગયા.
હવે પાછું ચડવી છે, હોર્ન બોર્ન મારે તો પાછા ચડી જઈએ ને હવે ઘર આવે તો હબ સારું છે. હા, થાકી ગયા છે.
હવે તો અમે ટ્રેનમાં બેસી જઈએ પાછા. આવી જાઓ ટ્રેનમાં પાછા ચડી જાવ બધા.
હાલો પાછા.
હાલો પેલા પેલા ચાર કરી લીધું. પેલા પેલા ચાર કરી લ્યો.
ઠેલા બેલા તૈયાર કરી લ્યો પાછા.
હે
હવે ઉતરી જઈએ અમે. બીજું
હાલો ભાઈ, જો અમારે ઉતરવાનું હો ભાઈ. હવે સતુભાઈ
સ્ટેશન આવી જાય એટલે પછી ઉતરી જાય.
અમારું એક સ્ટેશન બાકી છે. હાલો પાતાળ કપી જાઓ. ભાઈ પડી જા.
ટ્રેનમાં બેસી ગયા છીએ અમે.
હા, જો એ સતુભાઈ બેઠા છે.
હા, સચિનભાઈ બેસી ગયા છે.
ટાટા કરતે આમ તો આમ કેમેરા આમ તાર પપ્પાનું ટાટા કર દે.
થાકી ગયા હોતા ટ્રેનમાં ઉભા હતા એટલે.
તો બેઠા બેઠા થાકી ગયા છે. ઘર હબ આવે તો સારું છે. બહુ થાક લાગ્યો.
હા,
હાલો ઘરે ઉગીને તમને મળી પાછા. હજી સ્ટેશન આવે લાગી, આપણે ત્યાં ઉતરવાનું છે. ઉતરીને તમને
ગયા છે લાઠીના રેલવે સ્ટેશન ઉપર.
હા ભાઈ, હાલો.
જવો.
હવે આપણે ઉતરી ગયા છીએ ને હવે હવે ઘર આવવાનું છે.
હા, જવો.
હવે ઉતરી જાય છે ને હવે હબ ઘર આવશે. રિક્ષા આવી ગઈ તો, નકર તો વાર લાગશે.
ભાઈ, અમે હાલ આવી છીએ.
થેલાના વજન કેવોક લાગે?
બહુ લાગેલા ભાઈ.
હા, હવે ટ્રેન ઉપડી છે.
હવે રિક્ષા આવે એટલે ઘર બેઠા. હવે ઘરે જઈને મળીશું તમને.
રિક્ષા આવે તો સારું, હજી પાણી ભરવા જવું.
પાણી થઈ રહ્યું હોતે, પાણી ભરવું જો હે.
ભરવું જો ને અત્યારે.
ચલો, ટ્રેન ઉપડી ગઈ છે હવે.
એમાંય પાછું મોડું પાણી આવે છે.
હાલો, જો જાય છે, ટાટા, આવજો બધા.
ચલો, લાઠીનું સ્ટેશન આવી ગયું છે.
લાઠીનું સ્ટેશન આવું છે, આવું દેખાય છે.
હા, હાલો, આવી ગયું લાઠી સ્ટેશન.
હવે આપણે ઘરે જઈને સીધા મળીએ, પાણી બોટલ.
રિક્ષા તો આવા.